ગઢસીસા પંથકમાં અતિભારે વરસાદ, પવન અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન.
હું હર્ષલ રામજીયાણી, રત્નાપર મઉ. અત્યારે અમે રાગા વિસ્તાર કહેવાય અમારા ગામનો, એ એના રસ્તાનું હું તમને થોડું થોડુંક દેખાડું. તો અત્યારે આ મારી વાડીનો ગેટ છે, મેઇન ગેટ કહેવાય તે, એનાથી લગભગ આજે ત્રણથી ચાર ફૂટ નીચે વાટ ધોવાઈ ગઈ છે. અત્યારે અંદર જઈ શકાય એવી પરિસ્થિતિ છે જ નહીં. તમે જે અત્યારે જોઈ શકો છો, આ રસ્તો છે કે નાલું છે, કાંઈ અલગ જ દેખાય છે એમ. તો આવી પરિસ્થિતિમાં અમારે અમારી વાડીની અંદર કંઈ વાવેતર કરવું હોય, દવા છંટકાવ કરવો હોય તો અમે જઈ શકતા નથી. મારી તંત્રની જોડે એક જ રિક્વેસ્ટ છે કે જાતે તમે આવી જાતે આવી તમે નિરીક્ષણ કરો અને જોઈ શક જુઓ કે આ રસ્તાની પરિસ્થિતિ કેવી છે. અને આ રસ્તો જે તમે જોઈ રહ્યા છો તે રસ્તો છે ને રત્નાપર મઉથી કોટડા રસ્તો જે કહેવાય તે છે. અને એ રસ્તો જો થઈ શકે, સરકાર તંત્ર જોઈને કરી શકે તો ઘણી સહાયક થઈ શકે તેમ છે. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે સરકાર પોતે ખુદ આવી અને નિરીક્ષણ કરે. ધન્યવાદ. તમે આજે જોઈ રહ્યા છો તે ગેટ આજે કેટલી હાઇટ ઉપર છે અને રસ્તાની હાલત તમે જોઈ લો કેટલો નીચે છે. આજ લગભગ દસથી બાર દિવસ થઈ ગયા વરસાદ થઈ ગયો એને, પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે અમારો કોઈ સાધનથી અમે આવી શકતા નથી અને પગે આવીને અમારી વાડીની અંદર જઈ રહ્યા છીએ, પરંતુ કોઈ કામ થઈ શકતું નથી, કેમ કે સાધન જ ન જાય તો વાડીની અંદર અમે શું કરી શકીએ. મારી તંત્રની એ જ રિક્વેસ્ટ છે, તમે એક વખત આ વિડીયો કે મીડિયાના માધ્યમથી તમે અમને પહોંચાડીએ છીએ, તમે જુઓ અને એક વખત નિરીક્ષણ કરવા જરૂરથી આવો.
આ રસ્તા ઉપર લગભગ કેટલાક ખેડૂતોની વાડીઓ આવેલી હશે?
આ રસ્તાની અંદર લગભગ પચીસથી ત્રીસ જેટલા ખેડૂતો હશે કે જે અવર જવર કરી રહ્યા છે, પરંતુ કોઈ અત્યારે સાધનથી આવી શકતા નથી, બધાને પગે જ આવવું પડે છે. ગામથી લગભગ આ બેથી અઢી કિલોમીટર જેવું છે, બધી વાડી આખી આવે છે.
મારું નામ અશોકભાઈ કાનજી નાકરાણી, ગામ રત્નાપર. આજે વરસાદની અતિવૃષ્ટિના કારણે મારું ફિલ્ટર છે આમ પંદર ફૂટ પાણીનું ભરેલું રહે છે. શુદ્ધ પાણી આવે એના માટે કચરાનું બધું ફિલ્ટર થઈને પાણી ડ્રીપમાં જાય છે, તો એ બધું આખું દટાઈ ગયું છે અત્યારે. ને અત્યારે જુઓ તો મારી સામે દિવાલો બધી પડી ગઈ છે. દિવાલો છે એમાં સાત ફૂટનું પાણીનો ભરાવો હતો. અત્યારે અહીંયા વરસાદમાં સાત ફૂટ પાણી ભરાતું હતું, દિવાલો ફેંકી દીધી બધી.
તમે જુઓ, મારી આ પાકી વાડીની દિવાલ બનાવેલી હતી, સાત ફૂટની દિવાલ બનાવેલી હતી, પણ સંપૂર્ણપણે નાશ થઈ ગઈ છે. પણ આ જુઓ, ગજિયા બધા બારે કાઢીને ફગાવી દીધા છે. અત્યારે બહુ નુકસાની છે મારા ખેતરમાં તો, વાડીમાં. ને આંબાના ઝાડ તો કેટલા ફગાવી દીધા છે એનું કાંઈ માપ નથી. એટલા બધા ખાડા બધા કરી દીધા અંદર આંબામાં. આ અત્યારે તમે મારો દ્રશ્ય જોઈ શકો છો, કેવી ભીતની હાલત કરી નાખી છે વરસાદે, સંપૂર્ણપણે નાશ કરી દીધી છે. લગભગ સાતસોથી આઠસો ફૂટ દિવાલ એવી ફગાવી દીધી છે રસ્તા ઉપર, સંપૂર્ણ નાશ કરી દીધી છે. અત્યારે અહીંયા ગેટ હતો, ગેટ હતો એ ત્રણસો ફૂટ દૂર પગાવ્યો છે. અત્યારે ત્રણસો ફૂટ તાણી ગયો છે પાણી. અહીંયા ગેટનું તો કાંઈ નામ નિશાન નથી રહ્યું અત્યારે.
તમે અત્યારે આ જે જોઈ રહ્યા છો તે જગ્યા પર મગફળીનું વાવેતર કરેલું જ હતું. આગળ તમે મગફળી દેખાતી હશે, પરંતુ આ આ જગ્યા પર રેતી એટલી આવી ગઈ છે કે કોઈ સમજી લો મગફળી દેખાતી નથી. અને આ મગફળીને પાછું નવું વાવેતર કરવું હોય તો એના માટે સાધન લઈ આવવું પડે. તે સાધન તે રસ્તા પરથી આવી શકે તેમ છે જ નહીં. એના માટે યોગ્ય કોઈ નિર્ણય લઈ શકાય તો સારું થાય. એના માટે સરકારે ખુદ આવી અને નિરીક્ષણ કરે અને યોગ્ય નિર્ણય લે. અને જોઈ રહ્યા છો તમે, આજે જોઈ રહ્યા છો તે આંબા હતા અને આંબાનું આ જે કહેવાય ને પોળું કહીએ અમે, પોળું અત્યારે અહીંયાથી ત્રણ ફૂટ ઉપર હતું, પણ એ બધું નીચે આવી ગયું છે એમ. ને આંબાના ઝાડ બી ઘણા પડી ગયેલ છે. નુકસાન તો બહુ જ છે, પરંતુ આમ આમાં સરકાર જે કંઈ નિર્ણય લે તે સારું. તમે અત્યારે જોઈ રહ્યા હશો તો તમારે એમ લાગતું હશે કે આ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, પરંતુ ગ્રાઉન્ડ તો નહોતું જ. અહીંયા મેં મગફળીનું વાવેતર કરેલું હતું, જે અત્યારે એકદમ નાબૂદ જ થઈ ગયું છે તેવું દ્રશ્ય તમે જોઈ શકો છો. અને મારા ખેડૂત ભાઈઓ અત્યારે એ જ વિચારી રહ્યા છે કે આનું શું કરી શકાય એમ, કેમ કે અહીંયા કોઈ સાધન આવી શકે તેમ છે જ નહીં. એક વખત તમે જાતે નિરીક્ષણ કરવા આવશો ત્યારે તમને ખ્યાલ પડશે કે ખેડૂતો અત્યારે કેવી રીતે પરેશાન થઈ રહ્યા છે એમ. હર વર્ષે ખેડૂતો પોતાના હિસાબે જેમ તેમ નિરાકરણ કરીને રસ્તો ચાલુ કરી રહ્યા હતા, પણ આ વર્ષ એટલું ખરાબ છે કે રસ્તો કોઈ રીતે ખેડૂત કરી શકે તેમ છે નહીં.
નમસ્કાર, હું વિવેક વીરજીભાઈ પોકાર. આ તમે બંને સાઈડ દિવાલની હાલત જોઈ શકો છો, આ સાઈડ પણ જોઈ શકો છો, ખેડૂત એટલા પરેશાન છે ને આ સાઈડ પણ તમે દિવાલ જોઈ શકો છો. દિવાલનું તો નુકસાન છે જ, તે પણ જે છે એ આ રસ્તાના કારણે નુકસાન થયેલું છે. ને ખેતીની અંદર જે પાક છે જેટલો બચ્યો છે, આમ તો કહીએ તો પચોતેર ટકા પાક તો નુકસાનમાં જ છે, પચીસ ટકા પકી બચ્યો છે એને પણ બચાવવા સારું કરીને યોગ્ય સાધન અંદર લઈ જવા માટે એવો રસ્તો નથી રહ્યો કે અમે ત્યાં સુધી લઈ આવી. એટલી ભયંકર આ ખેડૂતની હાલત છે. અમે દસ દિવસ તો લાઇટની લાઇટની સમસ્યાથી પાકને બચાવી ન શક્યા. જેમ તે ટ્રેક્ટરથી પંપ લઈ આવવા માટે કે આ સાધનને તમે અમારા ગામથી કરીને અઠ્યાવીસથી ત્રીસ ખેડૂત આવે રસ્તા ઉપર આવે છે, એ રસ્તાને બાઇકથી આવવું એટલું મુશ્કેલ છે. અમે માણસો અઢી કિલોમીટર પગે આવી અને આ પાકને બચાવવાની કોશિશ કરી છે. આ મીડિયાની માધ્યમથી અમે તંત્ર પાસે એટલી જ રજૂઆત કરી છે કે આવી આ જ ઘટના સ્થળે આ જગ્યા ઉપર રૂબરૂ મુલાકાત લે તો એને પણ ખ્યાલ આવે કે ખેડૂતોની પરેશાની શું છે. આ વાવાઝોડાએ તે ખેડૂતોને પરેશાન કર્યા છે, નુકસાન કર્યું છે. અતિવૃષ્ટિથી એટલું નુકસાન થયું છે કે ખેડૂતને આવતા બાર મહિના સુધી પણ એટલું જ એટલા જ ઓલામાં રહેશે એમ કે ને જે પાકની જે મેન આવક હતી, જે અત્યારે છાવણી લઈને પાક લેવાની દિવાળી સુધી એની તૈયારી જ હતી, તે અત્યારે અડધાથી વધારે પાકનું નુકસાન છે. તમે આ દિવાલનું નુકસાન જોઈ શકો છો, આ ખેડૂતોના ચહેરા જોઈ શકો છો કે આ દિવસો ઉપર એ હસતા રહે. શ્રાવણ મહિનો હતો એ ચહેરા એના હસતા રહે એવા હતા, પણ આ નુકસાનના કારણે ખેડૂતો એટલા નર્વસ થયા છે મંત્રની પાસે.
મારું નામ મગનભાઈ ભીમાણી, રત્નાપર. અત્યારે આજથી પહેલાં જે મારા બંધુએ જે ઇન્ટરવ્યૂ આપ્યું છે તે સત્ય હકીકત છે અને આ રત્નાપર મઉથી કોટડા રોહાનો રાજમાર્ગ છે અને આજથી લગભગ પચાસથી સાઠ વર્ષ પહેલાં કોટડા અને રત્નાપર મઉ વચ્ચે એસટી બસ અહીંયા દોડતી, તે પણ વસ્તુ આપણે જાત નિરીક્ષણ કરીએ છીએ ત્યારે અત્યારે જે ખેડૂતોની હાલત છે તે બહુ કફોડી બની છે અને આ માટે કોણ જવાબદાર છે એ અમોને ખેડૂતોને ખબર પડતી નથી. પરંતુ આ જે ખેડૂતોની દશા, વરસાદે દિશા બદલાવી અને ખેડૂતોની દશા બગાડી છે, માટે હવે આના માટે કોણ જવાબદાર, કયો તંત્ર છે એ ખેડૂતોને બચારાને ક્યાંથી ખબર પડે? પણ જે તે અમારા પ્રતિનિધિઓ છે ત્યાં અમે જઈ રૂબરૂ આવેદનપત્ર દઈ રજૂઆત કરી અને એ જે આગળ ગાઈડલાઇન્સ કરે એ પ્રમાણે અમે બધા સર્વે ખેડૂએ ખેડૂતો તૈયાર છે. અને આ રસ્તો રત્નાપરથી કોટડા રોહાનો જૂનો રસ્તો છે જે રાજમાર્ગ તરીકે ઓળખાય છે અને આ રસ્તા ઉપર લગભગ અઠ્યાવીસથી ત્રીસ ખેડૂતોની ખેતીવાડીના બધા પોતે પોતાનો ધરાવે છે અને બધા નાના ખેડૂતો છે, કોઈને પાંચ એકર તો કોઈની સાત એકર જમીન છે. પરંતુ ગયા વર્ષે વાવાઝોડાએ થપ્પડ મારી, આ વર્ષે વરસાદ અતિવૃષ્ટિને કારણે ખેડૂત માંડ કાંક શ્વાસ લેવા જેવો થાય ત્યારે કુદરત કૃપાયમાન થઈ અને ખેડૂતોની દશા બગાડી છે. માટે એની સાથે પીજીવીસીએલ કંપનીએ પણ અમને બહુ મોટા મોટો સાથ અને સહકાર આપ્યો છે. અમારા સ્થાનિક ટીમ સાથે રહી અને રાત દિવસ એક રહી અને બે ચાર દિવસ પછી અહીંયા પીજીવીસીએલનો સારો એવો અમને સાથ અને સહકાર મળ્યો હતો. અને વહેલામાં વહેલી તકે અમારા ખેડૂતોની એક જ માંગણી છે કે જેમ બને તેમ વહેલી તકે તંત્રના જવાબદાર અધિકારીઓ અમારી ખેડૂતોની જાત મુલાકાત લે એવી અમારી અપેક્ષા છે. અસ્તુ.
નમસ્કાર, હું રત્નાપર મઉ, તાલુકો માંડવીના ખેડૂત મગનભાઈ ગોપાલ રામજીયાણી. અમારી અહીં વરસાદની જે અતિવૃષ્ટિમાં બહુ જ એટલે અતિશય નુકસાન થયું છે અને વાડીઓ તેમજ શેડાપાડાનું ધોવાણ પણ એટલું થયું છે કે હવે હવે એ ખર્ચને પહોંચી વળવા અમારી હાલત અત્યારે કફોડી થઈ ગઈ છે. તેમજ આ તમે બધું જોઈ શકો છો કે પાકી દિવાલો પણ ધ્વંસ થઈ ગઈ છે અને પાણીનો એટલો પ્રવાહ વધ્યો કે વાડીના ગેટો પડી અને ત્રણસો ફૂટ પાણીમાં તણાઈ ગયા છે અને એ ટુકડાની અંદર જે પાણી ગયું છે તેમાં અમારી બે એકર મગફળી આખી ધોવાઈ ગઈ છે અને હવે જે બચી છે એ મગફળીની ટ્રીટમેન્ટ કરવા કે એમાં દવાના છંટકાવ કરવા માટે અત્યારે અમારા સાધનો કે ટ્રેક્ટર ત્યાં જઈ શકે એવી હાલત નથી. એવી ચાર કિલોમીટર મઉ ગામથી કરી અને કોટડા રોડ સુધી આખો રસ્તો સાડા ત્રણથી ચાર કિલોમીટર સંપૂર્ણ પ્રમા સંપૂર્ણપણે એકદમ ધોવાઈ અને અત્યારે રસ્તા જેવું કાંઈ છે જ નહીં અને અંદર અમે સાધનો લઈ જઈ શકતા નથી. તો અમે આ તંત્ર આગળ આ રજૂઆતો કરી છે. મારી સાથે બીજા બધા ખેડૂતો છીએ જે અમે આ રસ્તાની અંદર બધા ખેડૂતોની વાડીઓ આવેલી છે. આ રસ્તાની અંદર લગભગ અમારે અઠ્યાવીસ ખેડૂતોની વાડીઓ આવેલી છે, જે લગભગ પાંચ એકરથી કરી અને ત્રીસ એકર ધરાવતા ખેડૂતોની છે. તો હવે એ રસ્તાને મરામત કરવા માટે બહુ જ તકલીફ જેવું છે એવું અમે તમને સ્પષ્ટપણે જણાવીએ છીએ.
નવીન અર્જણ નાકરાણી, હું ગામ રત્નાપરનો રહેવાસી. મારું આ દેવપરની સીમમાં ફાર્મ આવેલું છે, જેની અંદર વરસાદી કેર પડતાં આ મારું ખેતરનું આખું ધોવાણ થઈ ગયું છે, જે આજે નદીને સરખું જ થઈ ગયું છે. અને આની અંદર પપૈયા અને કલિંગરનો પાક વાવેલો હતો, જેની અંદર મલ્ચિંગ અને ડ્રીપને બધું નવું કરેલું હતું. સિત્તેર ટકાથી ઉપર બધું ડેમેજ થઈ ગયું છે, નલીઓ પણ તણાઈ ગઈ છે અને આ બધું આપણી નજરની સામે જ છે, એમાં કંઈ લકાડવાની વસ્તુ નથી. અને કુદરતી કેર છે આ એક જાતનો, અને ખેડૂતોની અત્યારે કફોડી પરિસ્થિતિ થઈ ગઈ છે, રસ્તા ચાલવા માટે નથી. અને આ બધું ધોવાણ એટલું બધું છે કે હવે આને કઈ રીતે રિપેર કરવું એ કાંઈ સમજ નથી પડતી, કારણ કે મટીરિયલ નથી મળતું આને પુરાણ કરવા માટે. તંત્રને એ ધ્યાન દોરવાનું છે કે આવું જે નુકસાની થયેલી છે, રસ્તાઓ ખરાબ થયેલા છે, એના માટે જેટલું બને એટલું વહેલી તકે સર્વે કરી અને એનું જે માર્ગદર્શન થતું હોય ખેડૂતોને કરે તો ખેડૂતો બે પાંદડે દિવાળી સારી જોવે એવી આશા છે તંત્ર પાસે.